આજરોજ 1 વાગ્યાના રાઉન્ડ અંકલેશ્વરમાં સ્થિત ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં બોઇલર ઉપર સેફટીનું કામ કરતા બ્લાસ્ટ થયેલો, જે અંતર્ગત ટોટલ 4 લોકોની કરુણ મૃત્યુ થયું છે, જેની પીએમ તથા ફોરેન્સિકની કાર્યવાહી હાલ ચાલુ છે.
અંકલેશ્વર GIDC ખાતે આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડમાં આજ રોજ બપોરે 12:45-40 કલાકે એપ્રોક્સિમેટલી એક ફીડ ટેન્કમાં અચાનક બ્લાસ્ટ થયો હતો અને આ ફીડ ટેન્કમાં ટેન્કના રૂફની ઉપર રેલિંગ લગાવવાની હોય છે, જે રેલિંગના માટેની વેલ્ડિંગની કામગીરી ચાલતી હતી તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો અને 4 શ્રમયોગીઓનું આ અકસ્માત દરમિયાન મૃત્યુ થયેલ છે અને એ અંગેની અમારી તરફથીની કાર્યવાહી અત્રેની કચેરીથી હજુ ચાલુ છે, ડિટેલ ઇન્વેસ્ટિગેશન. એટલે આ જે એક્સિડન્ટ થયો છે રૂફટોપ ની ઉપર આવેલી રેલિંગની વેલ્ડિંગની કામગીરી કરતા હતા તે દરમિયાન થયો છે અને જે બાબતની કાર્યવાહી હવે ચાલુ છે.
મેડમ, એક મૃતદેહ પ્રિમાઇસીસની બહાર પણ ઉછળીને પડ્યો હતો એવી પણ વિગતો મળી છે. શું એ ઘટનાને
હવે એ પ્લીઝ તમે કારખાનાના ઓથોરાઇઝ પર્સનને પૂછશો તો હું એક્સિડન્ટ બન્યાના થોડા વખત પછી આવીને મારું ઇન્વેસ્ટિગેશન ચાલુ કર્યું છે, તો રિલેવન્ટ ઓથોરિટીને પ્લીઝ પૂછી શકો છો.
સર, કંપની દ્વારા તંત્રને કેટલા વાગે જાણ થઈ?
કંપની દ્વારા એમને લગભગ 1 વાગ્યા પછી જેવી એમને ટેલિફોનિક જાણ કરી હતી.
आज अंकलेश्वर GIDC के डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड कंपनी में बॉयलर में ब्लास्ट हुआ है। यहाँ जो काम कर रहे थे 4 लोगों की इस अकस्मात में मृत्यु हुई है। तो ब्लास्ट दोपहर को हुआ और अभी 4:30 बजे तक उनके परिवार वाले को उन्होंने बताया नहीं कि कौन से कामदार यहाँ का मौत हुआ है। तो अभी हम आए और मैनेजमेंट को बोला, अभी आइडेंटिफाई करके उन्होंने 4 लोगों का नाम दिया है, जिसमें एक पोलेस राम है, दूसरा मुकेश सिंह है, तीसरा हरिनाथ यादव है और चौथे अशोक राम सिंह है। तो उनके परिवार को हमने अभी बोला है। तो ये सब गलती अनेकों बार ये GIDC में हो रही है, तो कहीं ना कहीं सेफ्टी इंस्पेक्टर की यहाँ विजिट नहीं हो रही होगी, यहाँ जो जीपीसीबी की विजिट नहीं हो रही होगी, यानी सेफ्टी के साधन देने चाहिए वो नहीं दिए होंगे, तभी इतना बड़ा ब्लास्ट हुआ और 4 लोग की मौत हो गई। तो हमारी कंपनी से गुजारिश है हर एक परिवार को 1-1 करोड़ का मुआवजा दे और जो भी गाइडलाइन में आता है उनका भी बीमा पॉलिसी जो भी हो वो देख के उनको मुआवजा देने की हम मांग करते हैं।
હા, એક જ મિનિટ, એકને પહોંચે પેલું ફોરવર્ડમાં કરી.
શું ઘટના બની હતી?
ઘટનામાં એવું હતું કે આજે સવારના આ કંપની કે જેનું નામ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ છે, એમાં અમારે ત્યાં પંચમૂર્તિ ફેબ્રિકેટર કરીને કોન્ટ્રાક્ટર છે, એમને અમારા એક 75 કેએલની ફીડ ટેન્ક છે, એ ફીડ ટેન્કની ઉપર હેન્ડ રેલિંગ લગાવવાનું કામની પરમિટ આપેલી હતી, એના માટે કામ ચાલુ હતું. અને કરીબન 12 વાગે અને 40 મિનિટે એક અવાજ આવ્યો. તો જેવો અવાજ આવ્યો તો અમે લોકો ત્યાં જઈને જોયું તો જે ટેન્કની રૂફ હોય કે જેને ડિસેન્ડ કહીએ ટેન્કની ઉપરનો, એ ફેંકાય અને કરીબન 15-20 મીટર દૂર પડેલો હતો અને બે માણસ, બે શ્રમિક માણસના ત્યાં મૃતદેહ જોવા મળેલા હતા. અને પછી અમે તપાસ કરતા બાકીના બે માણસો, કારણ કે એ કામ ઉપર ચાર માણસો એંગેજ હતા, એટલે બાકીના બે માણસોની શોધખોળ કરવાથી પછી એક માણસ ટેન્કની પાછળની સાઈડમાંથી મળેલો અને એક માણસ જે છે એ બાઉન્ડ્રીની બાજુમાંથી બહારની સાઈડમાંથી મળેલો હતો.
અન્ય કામદારને કોઈ કેજ્યુઅલિટી?
નહીં, એ સિવાય કોઈ કામદારને કોઈ કેજ્યુઅલિટી નહીં, તંત્રને કોઈ લેટ જાણ નથી કરેલી.
તંત્રને કેમ લેટ જાણ કરે?
જેવો 12:40નો ઇન્સિડન્ટ થયો એટલે અહીંયા સીધા અમે સ્પોટ ઉપર પહોંચ્યા. સ્પોટ ઉપર પહોંચી અને તરત વાળા સાહેબને, પીઆઈને અમે ફોન કર્યો, રાખોલિયા સાહેબને ફોન કર્યો, ફેક્ટરી ઇન્સ્પેક્ટરમાં મેડમને ફોન કર્યો. સાહેબ નહોતા એટલે મેડમ જોડે વાત થઈ, લેબર ઇન્સ્પેક્ટરને ફોન કર્યો અને ઓથોરિટીને જેને બી બધાને જાણ કરવાની હતી બધાને અમે લગભગ 12:40નો ઇન્સિડન્ટ હતો, અરાઉન્ડ 1 વાગ્યા આજુ બધાને ઇન્ફોર્મ કરી દીધું હતું.